હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે એક પ્રશ્ન હતો, મને પણ આવ્યો છે બહારથી. એક બેન દીકરી, કોઈના ઘરની બેન દીકરી ને વહુનો એ પ્રશ્ન છે, એક સ્ત્રીનો પ્રશ્ન છે મિત્રો. એનો પ્રશ્ન આપણી સામે આવ્યો છે ને એનો મારે એને જવાબ દેવાનો છે કે એ કન્ફ્યુઝનમાં છે બિચારી કે મારે શું કરવું આગળ એમ. એનો મને એનો મને મેસેજ આવેલો છે મારા આઈડીમાં કે તમે ઘણા બધા એવા વીડિયો બનાવ્યા છે, હું તમારા વ્લોગ જોઉં છું દીદી, તો મને તમે સજેશન આપો કે આજે મારે હવે શું કરવું એ કે. મેં કીધું કંઈ વાંધો નહીં, બોલો શું પ્રશ્ન છે તમારો, મારાથી થશે એટલી મદદ કરીશ. તો કે એક સલાહ જોતી હતી. મેં કીધું આજના જમાનામાં કોઈ સલાહ આપી તોય નથી લેતા ને તમારે મારી સલાહ જોઈએ છે કે હા એ કે મને કંઈ સમજાતું નથી, મારી કે કોઈ આમ મતલબ કોઈ ફ્રેન્ડ ફેમિલીમાં મારે એ વાત નથી કરી શકાય એમ. એટલે એટલે હું એનું નામ તો નહીં લઉં મિત્રો, કેમ કે એને એની ફ્રેન્ડ ફેમિલીમાં એ વાત નહોતી કરી શકે એમ, એટલે તો એણે મને કરી હતી વિશ્વાસ રાખીને, એટલે હું એનું નામ નહીં લઉં મિત્રો, ખાલી વાત કહીશ અને તમારી પાસેથી સજેશન માગીશ, તો તમે મને કહેજો કે આમાં આપણે શું કરવું જોઈએ. પ્રશ્ન એવો છે કે છોકરાની વહુ છે ને એના સાસુ સસરાનો ને એનો પ્રશ્ન છે. એ જ્યારે મેરેજ કરીને આવી હતી ને ત્યારથી તે એને નાનું બાળક થયું ને ત્યાં સુધીમાં એને બહુ હેરાન કરી છે. એક્ઝામ્પલ નહીં પણ તમને વાત જ કરી દઉં એને મને જે કરી ને એમ કે બહુ હેરાન કરી છે. અમુક અમુક વખત તો એનો કંઈ વાંક નહોતો તોય એના સાસુ એના મા બાપને સંભળાવ્યું છે કે તારી મા આમ છે, તું આખો દિવસ તારી મા જોડે વાત કર્યા કરે છે ને આવું ને તેવું ને તારી મા જ તારું ઘર ભાંગશે ને તારા બાપે તને, દીકરીની પરિસ્થિતિ મા બાપની થોડીક મીડિયમ હતી એટલે છોકરીને લગ્ન ત્યાંથી કરી દીધા છે છોકરા સાથે, પણ કંઈ કરિયાવરમાં ઘરેણું કે આ તે આપી શક્યા નહોતા કન્યાદાનમાં એમ. તો કે તારા બાપ કે ભિખારીના પેટનો છે ને તું તારા બાપ જેવી છો, એ ગોષ્ઠી કે ન કહેવાનું કહી દીધું છે કે તારા બાપે તને એક નાકની નથ પણ નથી આપી, ત્યાં સુધીના શબ્દ સાસુમાએ સંભળાવી લીધેલા છે. તોય છતાં બધું સહન કરતા છતાં કોઈને કીધા વગર તે છોકરાની વહુએ તેના ઘરનું બધું કામ કરીને આપતી. સગાવાલાને સાસુમાં ભેગા કરીને એવું કહેતા કે મારા દીકરાની વહુ કંઈ કામ નથી કરતી, બાર બાર એક એક વાગ્યા સુધી સૂતી રહી છે, કંઈ સંસ્કાર નથી, આમ છે તેમ છે, ત્યાં સુધીની વાત છે મિત્રો. અને પછી થોડોક સમય થયો એટલે એ વાત વચ્ચે છૂટું કરવા સુધી પહોંચી હતી, પણ એ દીકરાની વહુને તેના સસરા અને એના પતિ ઉપર વધારે પ્રેમ ભાવ અને લાગણી હતી અને બધા સગાવાલાના કહેવાથી એને છૂટું કર્યું નહીં. અને એની સપોર્ટમાં ત્યારે કોઈ નહોતું. છોકરીના મા બાપ પણ કહેતા હતા કે છૂટું કરી નાખ, અને છોકરી એક જ એવી હતી કે જેને એ સંબંધ ટકાવી રાખવો હતો. અને એના પતિદેવ પણ એના મમ્મીની સાઈડ થઈ ગયા હતા અને છોકરીને ખરાબ છે ને આવું છે ને તેવું છે ને એવું કહેવાવાળા હતા. થોડોક ટાઈમ થયો ને એ બધો મામલો પત્યો અને એ મામલો હતો ને ત્યારે સાસુએ એવી પણ શરત રાખી હતી કે એના સસરા જોડે, છોકરીના સસરા જોડે, કે તમે રાતના બાર વાગે એને એવી શરત રાખી હતી, ઘર મૂકીને વયા ગયા હતા એના સાસુઓને એવી શરત રાખી હતી મિત્રો કે જો તમે તમારા દીકરાને અને વહુને બંનેને કહો કે એ ત્યાંથી જતા રહે, દીકરાને કહો અને એને મૂકીને આવે ગમે ત્યાં રસ્તે, ઘરે લઈને ન આવે, અને એને જો એને જોતી હોય તો એની મમ્મી ક્યારેય ઘરે નહીં આવે. એટલે છોકરો એમ છોકરીને ખોટું બોલીને લઈ ગયો કે ચાલ આપણે મમ્મીને રસ્તે રાતે ગોતવા જઈએ, એ બે એમ કહીને નીકળી ગયા હતા ત્યાંથી. ને પછી એના પપ્પાનો ફોન આવે છે કે જો તારે એને જોતી હોય ને, એના સસરા દ્વારા કેવડાવે છે, એના સસરા ખરાબ નથી મિત્રો આ વાતમાં, પણ કે કહેવાય છે ને કે એક વ્યક્તિ એવું હોય તો આપણે બધું જતા કરતા હોઈએ છીએ. એટલે એના સસરા એની સાસુની વાત માનીને છોકરાને ફોન કરે છે કે જો તાર બેટા તારી ઘરે આવવું હોય તો તું વહી આવો, પણ તું તારી વાઈફને ઘરે લઈને નહીં આવતો. તો છોકરો સલવાણો એ રસ્તે રહે છે. પછી એના બેન બનાવીને એ બધા જઈને મનાવે છે ને છોકરાને ને વહુને ઘરમાં પાછા લે છે. પછી છૂટું કરવાની વાત આવે છે, પાછું સમાધાન થાય છે અને છોકરાની વહુને મહિના રહે છે. મહિના રહીને એના શ્રીમતના ટાઈમ સુધીમાં એની સાસુ એને એટલી હેરાન કરી છે કે દવાખાને જવું હોય ને તો ઘરમાં બબ્બે લાખના બંડલ પડ્યા હોય છે તેજોરીમાં, અને છોકરાને છોકરાની વહુને એમ કહે છે કે પૈસા નથી, તમારે દવાખાને જવું હોય ને તો તમારી રીતે જાઓ. હા, ત્યાં સુધીની વાત છે. ન છોકરી મમ્મી પપ્પાને કહી શકતી હતી કે ન તા પતિને કહી શકતી, કોઈને કહી શકતી નહોતી. ત્યારે તેણે બધું સહન કર્યું અને ત્યારે આપણી સલાહ એટલી જ હતી છોકરીને કે કંઈ નહીં, બધું જતું કર, એક દિવસ ભગવાન તારી સમૂહ જોશે. આજે એ છોકરીના દિવસો સારા આવ્યા છે ને એની સાસુના દિવસો એકદમ ખરાબ આવ્યા છે મિત્રો. આજે એના સાસુને જરૂરિયાત છે એટલે એના છોકરાની વહુને ફોન કરીને બોલાવી રહ્યા છે અને છોકરીને આજે ફોન આવી રહ્યા છે. આજે મતલબ બે ત્રણ દિવસ થઈ ગયા છે આ વાતને. તો એ છોકરીને શું કરવું જોઈએ ને એ ખબર નથી પડતી. એટલે એને મને પૂછ્યું હતું કે દીદી કે હું બધું જાતું કરી દઉં કે એમની સામે બધું જાતું કરી દઉં કે પછી એને જાતુંય કરી દીધેલું જ છે, તોય છતાંય એને પાછળથી એટલી ખરાબ વાતો કરી છે ને કે જે અમુક વાત તો હું બોલી પણ નથી શકતી. એવું એવું એ છોકરી અલગ થઈને ત્યારે એના વિશે કીધેલું છે. જ્યારે ગરજ પડે ત્યારે મારા દીકરાની વહુ અને ન હોય ત્યારે મન ફાવે એવી વાતો ઉડાવવાની. તો પછી શું કામે ને આપણે શું કામે ને આટલું બધું કરવા જતાં કરવા છતાંય જો આપણું કંઈ હોય જ નહીં ને ત્યાં, તો મારું તો એવું સજેશન છે કે એક વખત એને એના જેવા થઈને બતાવો. એને લાગે છે ને કે તમે જેવા છો એવા બનીને એવા સાબિત થઈને બતાવો ને ત્યારે એને અક્કલ આવશે, ત્યાં સુધી નહીં આવે. મારું તો એવું માનવું છે. હવે તમારું શું માનવું છે ને કોમેન્ટ કરજો એટલે ખબર પડે. અને છોકરીને શું કરવું જોઈએ ને આ પરિસ્થિતિમાં એ પણ તમે કોમેન્ટ કરી દેજો.